સુરતમાં કોરોનાનો મહાવિસ્ફોટ થયો છે અને અધધ કહેવાય તેટલા હાઈએસ્ટ કેસો આવી રહ્યા છે, ત્યારે નવા સ્ટ્રેનમાં નવા લક્ષણો કોરોનાના દેખાતા આરોગ્ય વિભાગ પણ ચિંતામાં મુકાયું છે.
સુરત શહેરમાં કોરોનાના ત્રણસો ઓગણપચાસ અને જિલ્લામાં એકસો એક મળી કુલ ચારસો પચાસ જેટલા નવા કેસ નોંધવા પામ્યા છે અને એક દર્દીનું મૃત્યુ થયું છે, જે છેલ્લા એક વર્ષમાં હાલ કોરોના ફેલાયો ત્યારથી રાજ્યભરમાં સૌથી વધુ છે. અગાઉ એકવીસમી નવેમ્બરે અમદાવાદ શહેર જિલ્લામાં કુલ ત્રણસો ને તોતેર કેસ નોંધવા પામ્યા હતા. સુરતમાં કેસ વધવા પાછળ ચૂંટણીનો રાજકીય મેળાવડાનો જવાબદાર હોવાનું મનાઈ રહ્યું છે. ચૂંટણીમાં પાલિકા તંત્રએ પણ કોઈ પણ પ્રકારની ગંભીરતા દાખવી નહીં અને યુકે સ્ટ્રેન શહેરભરમાં ફેલાઈ ગયો ત્યાર પછી પાલિકા હરકતમાં આવી છે. તેને અંકુશમાં લેવા પાબંદીઓ પણ લગાવાઈ રહી છે. જોકે શહેરના અઠવા, રાંદેર, લિંબાયત સહિતના વિસ્તારમાં સૌથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે, જ્યાં તેની તુલનાએ વરાછા અને વરાછા એ અને બી તથા કતારગામ વિસ્તારમાં ઓછા કેસ મળી રહ્યા છે. શુક્રવારે એક દિવસમાં અઢાર હજાર રસી લીધી હતી. તો સુરતમાં નવા સ્ટ્રેનને કારણે કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. નવા સ્ટ્રેનના લક્ષણો ઇનવિઝિબલ હોવાનો પાલિકાનો દાવો છે. આ સ્ટ્રેનમાં માથું દુખવું, ખાંસી આવી સહિતના કોઈપણ લક્ષણો દેખાતા નથી, પરંતુ કેટલાક કિસ્સામાં સામાન્ય તાવની ફરિયાદો મળે છે, જ્યારે મહત્તમ કિસ્સામાં પેટના દુખાવો થાય છે. અગાઉ સામાન્ય કોરોના પેટમાં દુખાવો લક્ષણ ન હતું. ચેસ્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સમીર ગામીએ જણાવ્યું હતું કે નવા સ્ટ્રેનમાં માથું નથી દુખતું, ખાંસી નથી આવતી, તાવ નથી આવતો, એટલે કે કોરોનાના કોઈ હાલ સિમ્ટમ્સ દેખાતા નથી. પરંતુ જે કોઈ લોકોને અશક્તિ, ડાયરિયા એટલે કે ઝાડા ઉલટી કે શરીર દુખે એવા પણ લક્ષણો હોય તો તાકીદે કોરોના ટેસ્ટ કરાવવો ખાસ લેવો જોઈએ. સિવિલના corona nodal officer doctor Amit ગામિતે જણાવ્યું હતું કે પહેલાં કોરોનાથી ચિંતિત પચાસ લોકો સામાન્ય લક્ષણમાં પણ ઓપીડી કરાવતા હતા, જે વધીને હવે રોજ એકસો પચાસથી દર્દીઓ સિવિલમાં સંભવિત લક્ષણ સાથે આવે છે. દસ દિવસ પહેલાં માંડ ચાર કેસ પોઝિટિવ મળી રહ્યા હતા, તે વધીને હવે રોજ પંદરથી વીસ કેસ સંક્રમિત મળ્યા છે, જેમાંથી છેલ્લી ઘડીએ દસથી પંદર જેટલા શંકાસ્પદ લાગતા એડમિટ કરાઈ રહ્યા છે. સ્મીમેરમાં ત્રેવીસ દર્દીઓને દાખલ કરાય છે, જેમાં એક વેન્ટિલેટર પર, છ બાયપેપ અને દસ ઓક્સિજન ઉપર છે, જેમાંથી બે દર્દીઓને કોરોના રિપોર્ટ આવવાના બાકી છે. Azhar Qureshi, G ten news.